ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદ માર્કેટિંગ યાર્ડની ખેડૂતોને અપીલ, વરસાદની આગાહીને પગલે જણસ સુરક્ષિત લાવવા સૂચના. હવામાન ખાતા દ્વારા આગામી તારીખ 21 મેથી 25 મે સુધી ભારેથી અતિભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને બોટાદ માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોને તેમની જણસ સુરક્ષિત રીતે લાવવા માટે ખાસ સૂચનાઓ જારી કરવામાં આવી છે. માર્કેટિંગ યાર્ડ દ્વારા તમામ ખેડૂતોને વિનંતી કરવામાં આવી છે કે તેઓ તેમની જણસને પ્લાસ્ટિક અથવા તાડપત્રીથી યોગ્ય રીતે બાંધી અને લાવે, જેથી વરસાદનું પાણી તેમાં પ્રવેશી ન શકે અને નુકસાનથી બચાવી શકાય. વધુમાં યાર્ડમાં માલ લાવ્યા બાદ તેને તાત્કાલિક શેડની અંદર રાખવા માટે પણ સૂચન કરવામાં આવ્યું છે. વેપારીઓને પણ પોતાના ખરીદેલા માલને પોતાના ગોડાઉનમાં સુરક્ષિત રાખવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. બોટાદ માર્કેટિંગ યાર્ડ ખેડૂતોના હિતમાં સતત કાર્યરત છે અને અણધારી કુદરતી આફતોથી તેઓને અને તેમની જણસને બચાવવા માટે તમામ શક્ય પ્રયાસો કરી રહ્યું છે. ખેડૂતોને સહકાર આપવા બદલ પોતાની જણસને સુરક્ષિત રાખવા માટે યાર્ડ દ્વારા અપીલ કરવામાં આવી છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મનોહરભાઈ દામજીભાઈ માતરિયા, chairman, APMC Botad. આગામી દિવસોમાં જ્યારે હવામાન ખાતાએ 21થી 25 સુધીની વરસાદની, કમોસમી વરસાદની આગાહી કરી છે, ત્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડ દ્વારા આગામી દિવસોમાં જે ખેડૂતો જણસી લાવી અને પોતાનો અહીંયા વેચવા માટે આવી રહ્યા છે, એવા તમામ ખેડૂતોને એક જાહેરાત દ્વારા નિવેદન કરવામાં આવેલ છે કે પોતે પોતાની જણસી પ્લાસ્ટિકના કાગળો તાડપત્રીમાં ઢાંકીને લાવે અને વેપારીઓને પણ પોતાના ખેડૂતોને સૂચના આપવા માટે અમે જાણ કરેલ છે અને બોટાદ એપીએમસીમાં આવેલા શેડની અંદર જ પોતાનો માલ ઉતારે, જેથી કરી અને ખેડૂતોનો માલ બગડે નહીં.